તો Ahmedabad ના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં ઘટના બાદ ગરીબનગર વિસ્તારમાં પોલીસનું કોમ્બિંગ નાઇટ હાથ ધરાયું છે. લુખા તત્વોએ પોલીસને ખુલ્લી ચેલેન્જ આપીને ધમકી આપ્યા બાદ પોલીસ એક્શન મોડમાં આવી. પોલીસે આરોપીઓના મકાનમાં જઈને તપાસ હાથ ધરી. આરોપીઓના ઘરે, તેમના સગા સંબંધીના ઘરે ચેકિંગ કરવામાં આવશે. નાઇટ ચેકિંગ દરમિયાન ઘરો અને વાહનમાં ચેકિંગ કરવામાં આવશે. તેમજ આરોપીઓ રીઢા ગુનેગાર છે અને તેમજ તેમની વિરુદ્ધ ભૂતકાળમાં પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રૂટીન કોમ્બિંગ 31 ડિસેમ્બર આવી રહી છે, એ સંદર્ભે પણ કોમ્બિંગ રૂટીન રહે જ છે. અને અત્યારે જે રખિયાલ અને બાપુનગર પોલીસ સ્ટેશનમાં જે બે ગુના દાખલ થયા છે એ સંબંધે પણ આરોપીઓ તેમના સગા સંબંધીઓના ઘરે, એમના લાગતા વળગતા એમના ઘરે પણ આજે કોમ્બિંગ કરીશું અને કોઈ પણ હથિયારો કે કંઈ પણ મળી આવે તો એ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. તેમજ રૂટીન વાહન ચેકિંગ પણ કરવામાં આવશે.